મારું નામ છે વણઝારા સુરેશ શું ઘટના બની છે ઘટના એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરના છે એ મારા બનેલી થાય છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કહે છે એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉતરાણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપુર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનવું કે બીમારી બતાવી ડોક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીષ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટાભાઈને ફોન કર્યો અમે બંને પ્રાર્થના ત્યાંથી કામ મૂકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કાંઈ કીધું નહીં અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ સચિન પોલીસ સ્ટેશનના એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે એમ એમને ફોન કરવામાં એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં ઘડી કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ફસાઈ ગઈ છે એવું કંઈ કહીને રાતના અડધી કલાક અડધી ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યું તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સીઝન છે બોડી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોરમાં મારીને મારી નાખવામાં આવેલો છે શું માંગ છે પોલીસ પાસેથી એ જ માંગ છે કે આની ફોરેન્સિક રિપોર્ટ કરવામાં આવે બીજા નંબરમાં કે જ્યાં પણ પોલીસ સ્ટેશને આની ધરપકડ કરવામાં આવી છે બધા તમામ પોલીસની પોલીસ કર્મચારીને બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશનથી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ